અંકલેશ્વર ઓએનજીસી કોલોનીમાં વસુંધરા ગ્રાઉન્ડ ખાતે ઓએનજીસી દ્વારા ઇઠ્યોતેરમાં સ્વતંત્ર દિનની આન બાન અને શાન સાથે ઉજવણી કરવામાં આવી હતી. ઓએનજીસીના એસેટ મેનેજર વિજયકુમાર ગોખલેના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. અંકલેશ્વર ઓએનજીસી કોલોનીમાં આવેલ વસુંધરા હેલીપેડ ગ્રાઉન્ડ ખાતે ઓએનજીસી દ્વારા ઇઠ્યોતેરમાં સ્વતંત્ર દિનની આન બાન અને શાન સાથે રંગેચંગે ઉજવણી કરવામાં આવી હતી. ઓએનજીસીના એસેટ મેનેજર વિજયકુમાર ગોખલેના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. બાદ વિજયકુમાર ગોખલેએ ઓએનજીસીની સિક્યુરિટી, સીઆઈએસએફ અને ફાયરના જવાનોની પરેડનું નિરીક્ષણ કર્યું હતું અને સીઆઈએસએફ અને ફાયરના જવાનો તેમજ કેન્દ્રીય વિદ્યાલયના એનસીસીના વિદ્યાર્થીઓ દ્વારા પરેડ યોજાઈ હતી. આ પ્રસંગે એસેટ મેનેજર વિજયકુમાર ગોખલેના હસ્તે સીઆઈએસએફ અને ફાયરના જવાનોને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ સ્વતંત્ર દિનની ઉજવણી પ્રસંગે ઓએનજીસીના અધિકારીઓ, કર્મચારીઓ અને વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા.
नमस्कार। हमारे अठहत्तरवें स्वतंत्रता दिवस समारोह के उपलक्ष्य में सभी देशवासियों को मेरे और ओएनजीसी परिवार की ओर से हार्दिक शुभकामनाएं। इस स्वर्णिम अवसर पर ओएनजीसी, जो कि ऊर्जा क्षेत्र की हमारी महत्वपूर्ण कंपनी है, वो एक बार फिर राष्ट्र निर्माण में और देश सेवा में अपने संकल्प को दोहराती है। आज के बदलते परिप्रेक्ष्य में ओएनजीसी भी रिन्यूएबल्स और अन्य क्षेत्रों में अपना जो योगदान है वो शुरू कर रही है और ताकि चाहती है कि आने वाले समय में भारत देश की सारी ऊर्जा ज़रूरतों को पूर्ण करने में हम सक्षम हो पाएँ और देशवासियों के और काम आएँ। आइए हम सब मिलकर राष्ट्र निर्माण में अपने कार्य को और आगे बढ़ाएं और देश को उन ऊंचाइयों पर ले जाएं और भारत को पुनः एक बार विश्वगुरु के स्तर पर स्थापित करें। धन्यवाद।